સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ કતરી હોય તેવા ગુનેગારો બેફામ બન્યા છે, ત્યારે સચિન સ્લમ બોર્ડ વિસ્તારમાં લૂંટનો બનાવ બન્યો હતો, જેમાં ત્રણ માથાભારે લૂંટારુએ ચપ્પુની અણીએ સોનાની ચેઇન અને મોબાઈલની લૂંટ ચલાવી હતી. અલગ અલગ બે લોકોને લૂંટારુઓ ગેંગે પોતાના શિકાર બનાવ્યા હતા, જે ફરિયાદના ધારે પોલીસે તાત્કાલિક આરોપીઓને પકડી લઈને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ભોગ બનનાર સચિન પોલીસ મથક દ્વારા ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપી અગાઉ અનેક ગુનાઓને અંજામ આપી ચૂક્યા હોવાનું બહાર આવ્યું હતું. લૂંટવાળા વિસ્તારમાં લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું.
હા, તારીખ અઠ્યાવીસ એક ના રોજ જે એક અમારે ત્યાં લૂંટનો બનાવ બન્યો હતો, જે બાબતે આજે ગઈકાલે આજે આરોપીને અટક કરવામાં આવી છે અને ગુનાની જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે અને એના પાછળના જે ગુનાહિત ઇતિહાસ છે એ જોતા ભવિષ્યમાં એના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવશે.